તો આ તરફ ખેડાના નડિયાદમાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. કેસ સામે આવ્યો. પોલીસે આરોપી પાસેથી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આરોપી શિક્ષક હરિકિશન મકવાણા પાસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. નડિયાદ ટાઉન પોલીસે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. શિક્ષકની સંડોવણી હોવાનું ખુલ્યા બાદ પોલીસની આ કાર્યવાહી. ત્યારે આરોપી શિક્ષક હરિકિશન મકવાણા કે જેના દ્વારા સોડિયમ નાઇટ્રેટ મેળવવામાં આવ્યું હતું અને ત્યારબાદ ત્રણેય વ્યક્તિને પીવડાવવામાં આવ્યું હતું. ત્રાસના કારણે તેણે આ પગલું ભર્યા હોવાનું સામે આવ્યું. જો કે હવે પોલીસના સકંજામાં આરોપી પકડાયો છે. ત્યારબાદ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ મેળવ્યું અને ત્યારબાદ તેમને પીવડાવવામાં આવ્યું, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. આરોપી હરિકિશન મકવાણા સામે આવ્યો. શિક્ષક કે જેણે ત્રાસથી જીરા સોડા આ રીતે પીવડાવ્યા હોવાની વાત સામે આવી હતી. સમગ્ર તપાસ અને ત્યારબાદ હવે પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપીને લઈ જઈ આ સમગ્ર મામલે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આરોપીનું નામ હરિકિશન મકવાણા, શિક્ષક હોવાનું સામે આવ્યું છે. પોલીસની પણ આ મુદ્દે કડક કાર્યવાહી. આરોપી પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસે કરાવ્યું છે. ત્યારે ખેડામાં આ ઘટના ઘટી હતી કે જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જો કે તપાસ આગળ વધારવામાં આવી, શંકાસ્પદ વાત જણાતા અને તેમાં સામે આવ્યું કે સોડામાં સોડિયમ નાઇટ્રેટ મેળવી દેવામાં આવ્યું હતું, જેના કારણે તેમનું મોત નીપજ્યું અને ત્યારબાદ વધુ તપાસ હાથ ધરતા કરતૂત આ શિક્ષક દ્વારા કરી હોવાનું સામે આવ્યું હતું. કોઈ ત્રાસથી શિક્ષક કંટાળ્યો હશે અને તેના દ્વારા હરકત કરવામાં આવી. સોડિયમ નાઇટ્રેટ મેળવી અને ત્રણેય લોકોને જીરા સોડા પીવડાવવામાં આવી હતી. મોતનો કેસ આગળ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. ત્યારે આ જ મુદ્દે વધુ અપડેટ, પોલીસે આરોપી પાસે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આરોપી શિક્ષક હરિકિશન મકવાણા કે જેની પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. નડિયાદ ટાઉન પોલીસ કે જેમના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. એક બાદ એક અપડેટ પણ મળી રહી છે અને ઘટનાનું આજે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન આજે કરાવ્યું અને કેમિકલ પીવડાવવાના કારણે ત્રણ લોકોની હત્યા થઈ હતી. ત્યારે સોડામાં સોડિયમ નાઇટ્રેટ મેળવી અને પીવડાવ્યું હતું. ત્રાસને લઈને વાત પણ સામે આવી હતી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, જીરા સોડા પીવાથી ત્રણના મોતનો કેસ, જો કે આજે ઘટનામાં રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું, શું અપડેટ?
ચોક્કસથી રાધા, વાત કરવામાં આવે તો બહુચર્ચિત ખેડા જિલ્લામાં જે કિસ્સો બહાર આવ્યો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા અને એક જે શિક્ષક તરીકે ફરજ બજાવનાર જે હરિકિશન મકવાણા નામનો આરોપી છે, તેના દ્વારા માત્ર એવો અનુભવ રહે છે મૃતકને લઈને, એને લઈને જે કહી શકાય કે નાઇટ્રેટ સોડિયમ નાઇટ્રેટનો મિક્સ કરેલી સોડા જે છે તે મૂક બધિરને આપી હતી અને તેમાં તે પીવાના કારણે ત્રણ લોકોના મોત થયા હતા. સમગ્ર મામલે શિક્ષકની પોલ ખુલી જતા પોલીસે તેની ધરપકડ કરી છે અને તેના રિમાન્ડ મેળવી અત્યારે જે ઘટના ઘટી હતી તેનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું અને જે શિક્ષક આરોપી છે તેને જે ઘટના સ્થળ છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યો હતો અને જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી અત્યારે પોલીસ જે છે પુરાવા એકત્ર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.